હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે મિક્સ ઢોકળા કરવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારે પેન લઈ લેવાનું છે અને તેમાં 1 કપ જેટલો તમારે ચણાનો લોટ એડ કરી લેવાનો છે. ત્યારબાદ તમે આમાં 1 કપ જેટલો રવો એડ કરશો. હવે આપણે આમાં 1 કપ જેટલી ખાટી છાશ એડ કરીશું અને તેને આપણે સરખી રીતે હલાવી લઈશું. હવે જ્યારે આપણે આને મિક્સ કરી લઈએ ત્યારબાદ આપણને જે પસંદ હોય તે વેજીટેબલ લઈ શકીશું. આપણે આની અંદર કોબીજ, ટમેટું, આદું, ધાણા, આ લીલું મરચું અને લીલી મેથી લીધી છે. હવે આપણે આને પણ મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં થોડો ખાવાનો સોડા એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે બેટર થોડું કડક લાગે ત્યારે આપણે તેની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે આપણું બેટર બની ગયું છે. હવે આપણે તેને કૂક કરવા મૂકશું. હવે આપણે કડિયું લઈ લેવાનું છે અને તેની અંદર આપણે પાણી પહેલાં થોડી મિનિટ માટે ગરમ કરી લેવાનું છે. અને હવે આપણે એક થાળી લઈશું અને તેની અંદર આપણે તેલથી તેને નીચે ગ્રીસ કરી લઈશું અને આપણે જે બેટર બનાવ્યું તે હવે આમાં પોર કરી લઈશું. હવે આપણે આમાં મિશ્રણ પોર કરી લીધું છે અને તેને આપણે મૂકી દઈશું. અને જો તમને પસંદ હોય તો તમે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી શકો છો. હવે આપણે આને 15થી 20 મિનિટ માટે કૂક થવા દઈશું. હવે 15 મિનિટ થઈ ગઈ છે, આપણા ઢોકળા કૂક થઈ ગયા હશે, જે તમને બતાવીશું. હવે તમે આ રીતે ચેક કરી શકો છો, આમાં કશું પણ સ્ટીક નથી થયું. આપણા ઢોકળા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આને થોડી મિનિટ માટે ઠરવા દઈશું અને ત્યારબાદ તમને સર્વ કરીને બતાવીશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા સરસ રીતે તૈયાર છે અને એકદમ કમ્પ્લીટલી કૂક થઈ ગયા છે. હવે તમને સર્વ કરીને બતાવીશું. આપણા ઢોકળા સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.